જય શ્રી કૃષ્ણ. જીવ કરમ કરજે તું એવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. જીવ કરમ કરજે રે તું એવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. મોટી પેઢી છે એક, એનો જબરો છે શેઠ. મોટી પેઢી છે એક, એનો જબરો છે શેઠ. એના મુનિ મનથી રે જેવા તેવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. એના મુનિ મનથી રે જેવા તેવા, તારે જવાબ પડશો રે ત્યાં દેવા. પૂરા પડશે વિધિ લેખ, તેડાઈ આવશે એકાએક. પૂરા પડશે વિધિ લેખ, તેડાઈ આવશે એકાએક. એના વાણો તેર આવી જશે લેવા, તારે જવાબ પડશો રે ત્યાં દેવા. એના વાણો તર આવી જશે લેવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. જીવ કરમ કરજે રે તું એવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. ધર્મ રાજાની પાસે ઊભા રાખશે સંગાથ. ધર્મ રાજાની પાસે ઊભા રાખશે સંગાથ. પૂછે સવાલ ત્યાં એવા રે એવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. પૂછે સવાલો ત્યાં એવા એવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. ભૂલ કરશો ન જો કાય, ભૂલ કરશો જો કાય ધર્મ રાજાનો ન્યાય. ભૂલ કરશો જો કાય ધર્મ રાજાનો ન્યાય. ત્યારે સાક્ષીમાં આવશે કોણ કેવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. ત્યારે સાક્ષીમાં આવશે કોણ કેવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. જીવ કરમ કરજે તું એવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. ઢીલું પડી જશે મુખ, પછી થશે ઘણું દુઃખ. ઢીલું પડી જશે મુખ, પછી થશે ઘણું દુઃખ.
કડવા લાગશે મીઠા મીઠા મેવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. કડવા લાગશે રે મીઠા મીઠા મેવા, તારે જવાબ દેવો રે પડશે દેવા. જીવ કરજે તું કરમ એવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. નહીં આવે માત તાત, નહીં આવે સ્વામી સંગાત, નહીં આવે તાત તાત, નહીં આવે કોઈ સંગાત. હાલ થશે શિયાળના જેવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. હાલ થશે શિયાળના જેવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. જીવ કરજે કરમ તું એવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. ખોટું બોલશો જો કોઈ હાજર થશે જમભાઈ, ખોટું બોલશે કોઈ હાજર થશે જમભાઈ. ફૂંકી નાખશે આ દેહના દેવાળા, તારે જવાબ દેવો પડશે દેવા. ફૂંકી નાખશે આ દેહના દેવાળા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. જીવ કરજે તું કરમ એવા, તારે જવાબ પડશે રે ત્યાં દેવા. જય શ્રી કૃષ્ણ. જીવનું ભલામણનું ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.